અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ દ્વારા કરાતા પ્રચારનો વિરોધ જયસિંહ પરાના શેવજી ચોકમાં વિરોધ કર્યો મહિલાઓને મહેનતાણું આપી કોંગ્રેસના ઉમેદવારન ટેમ્પલેટ વિતરણો થયો અને એ વિરોધ મહિલાઓ જેની બેન કે ઓળખાતા હોય તેવો વિડીયો વાયરલ થતા રાજકારણ ગરમાયું છે તો ગુજરાતમાં લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે અમરેલી લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ ઉમેદવારના પ્રચારનો વિરોધ કરતા આવ્યો છે તો અમરેલીના જયસિંહપરા શિવજી ચોક વિસ્તારમાં કોંગ્રેસની પત્રિકાનો વિરોધ કરવા આવ્યો જેમાં કોંગ્રેસ દ્વારા મહિલાઓને ટેમ્પલેટ વિતરણ કરવા મહેનતાણું આપી કોંગ્રેસના ટેમ્પલેટ વિતરણ કરાતા હોવાનો કર્યો અને મહિલાઓ એ તો બીજી બાજુ મહિલાઓ કોંગ્રેસના ઉમેદવાર જેની બેન ઠુમ્મર કે પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરને પણ ઓળખાતા નથી તેવો વીડિયો વાયરલ થતા રાજકારણ ગરમાયું છે કોંગ્રેસ પક્ષ દ્વારા પત્રિકા વિતરણ કરતી મહિલાઓનું નિવેદન મોબાઈલ કેમેરામાં કેદ કર્યા છે ભાજપ દ્વારા કોંગ્રેસના થતા પ્રચાર પ્રસારમાં અવરોધ ઉભો કરતું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ પણ કર્યો કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓ આવ્યા આમે સામે તો જોવા મળ્યા અમરેલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને ભાજપ કાર્યકરો વચ્ચે રગઝક થઈ તો એકબીજા સામે આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા અને રાજકારણમાં ગરમાળો જોવા મળ્યો છે ત્યારે હવે અમરેલી લોકસભા બેઠક કોણ હાંસલ કરશે તેવી ચર્ચાઓ જોર પકડ્યું છે અત્યારે હાલમાં જે ચૂંટણી લોકસભાની ચાલી રહી છે અમારા કોંગ્રેસના લાડીલા ઉમેદવાર અને અમરેલીની દીકરી જેની બેન ઠુમર દરેક જગ્યાએ આખા લોકસભા વિસ્તારમાં દીકરીને આશીર્વાદ આપે છે લોકો એની જીતના વધામણા કરે છે ત્યારે અમે શિવાજી ચોકમાં જે કોંગ્રેસના વખતમાં રચિત થયેલો ત્યાં ઊભા છે આજે અમારી બહેનો પત્રિકા વેચવા અને પ્રચારનું કાર્ય કરી રહી હતી એવામાં અહીંના થોડાક ભાજપના એવા તત્વો દ્વારા એમને રોકવામાં આવ્યા અમને હારથી બોખાયેલા અને હારથી હતાશ થયેલા લોકો અમારા પ્રચાર કાર્યને પણ અટકાવી રહ્યા છે અને લોકશાહીના આ પર્વમાં પોતે કલંકિત કામ કરી રહ્યા છે એ બદલ એમને સદબુદ્ધિ આપે અમે સૌ પણ અમે કહીએ છે કે ભાજપના મિત્રો જ્યાં પણ પ્રચાર કરવા જાય કોંગ્રેસના કોઈ પણ આગેવાનો કે કાર્યકરો એને રોકતા નથી એટલે અમારું અહીંયા જયસિંહપરામાં અમારી બહેનો સાથે જે વર્તન થયું એ ઘણું દુઃખદાયક છે અને ભાજપના આગેવાનો આ માટે પોતાની દ્રષ્ટિ દાખવે અને સંભાવથી આપણે ચૂંટણી લડીએ એવી શુભકામના અને એવી એક અપીલ કરી અને મારું વક્તવ્ય પૂરું આ જે બનાવ બન્યો છે સાહેબ એ અનુસંધાને આપ શું કાર્યવાહી કરવાના છો અમે કોઈ કાર્યવાહી કરવાની નથી એમને જેને આ પ્રવૃત્તિ કરી છે એને ભગવાન સદ્બુદ્ધિ આપે હ અને બધા જ લોકોને પોતાના અધિકારોનું પાલન કરવા અને અધિકારો મેળવવાની છૂટ આપે કોઈને અધિકારો ઉપર આપણે ના મારીએ વિનંતી છે જય શ્રી રામ આજે કોંગ્રેસના આગેવાનો અને બહારથી પૈસાથી મંગાવેલા બહેનો દ્વારા જયસિંહપરામાં જ્યારે પત્રિકાનું વિતરણ કરી રહ્યા હતા ત્યારે લોકો એને પૂછી રહ્યા હતા કે વિરજીભાઈ ઠુમર જ્યારે પાંચ વર્ષ સાંસદ ને પહેલા ધારાસભ્ય અમરેલીમાં રહી ગયા ત્યારે તેઓએ અમરેલીમાં જયસિંહપરામાં શું કામ કર્યું એની એક પત્રિકા અથવા એક રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એની પત્રિકા તમે બનાવડાવો એ પણ અમે તમને સાથે વેચાડાવશું એ સિવાય જ્યારે વિરજીભાઈ કિસાન વિકાસ ટ્રસ્ટના નામે જયસિંહપરાના ખેડૂતોના સાચીડાના પૈસા લઈને અને જયસિંગપરાના ખેડૂતોને એક પણ સાતી હાથી કાંઈ આપ્યું નથી જેનું પણ જો જેણે આપ્યું હોય જયસિંહપરામાં એક પણ ખેડૂતને તો એનું પણ લેખિત લેતા આવે એ સિવાયના જો એ કહેતા હોય કે અમને આવી રીતે ગાળું દીધી આ દીધી એવી કોઈ બનાવ બીનો નથી માત્ર ને માત્ર લોકો દ્વારા તેને પૂછવામાં આવી રહ્યું છે જયસિંહપરામાં વિરોધ થઈ રહ્યો છે કે વિરજીભાઈ સંસદ હતા ત્યારે એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી હોય તો એનું લેખિતમાં લેતા આવે પત્રિકા એ પણ અમે જયસિંહ લોકોને વેચાવશું સાથે પ્રચાર કરશું આ રીતનો એને સાથ સહકાર આપી અને તેઓનો વિરોધ લોકો દ્વારા થઈ રહ્યો છે અને તેઓ હારવાના છે તે ચોક્કસ છે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને અમારું જયસિંહપરા ભાજપનો ગઢ છે અને સ્વાભાવિક છે આજ સુધી આવડા મોટા વિસ્તારમાં સાંસદ તરીકે જેની બેનના પપ્પા રહ્યા પાંચ વર્ષ ત્યારે એક પણ રૂપિયાની ગ્રાન્ટ આપી નથી એટલે લોકો સ્વાભાવિક છે પૂછવાના છે અને આપી નથી એટલે વિરોધ પણ કરવાના છે બીજું કંઈ હતું નહીં આટલું હતું વસ્તુ જય હિન્દ જય ભારત